તો મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલમાં વહેલી સવારે મહિલા સિક્યોરિટી ગાર્ડની છેડતી કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા શખ્સે મહિલાના ખભે હાથ મૂકીને અઘટિત માંગણી કરી હતી. તો આખરે આ મામલે મહિલા દ્વારા રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. છેડતીના આરોપી પૈકી એકને સ્થળ પર હાજર લોકોએ દબોચીને પોલીસને સોંપ્યો હતો. આ ઘટના સામે આવતા સરકારી હોસ્પિટલમાં મહિલાઓની સુરક્ષા સામે અનેક પ્રકારના સવાલો ઉદ્ભવ્યા છે. હવે આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ટાળવા માટે હોસ્પિટલ તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે તો જોવાનું રહ્યું.
જે રાતના અગિયારથી સવારના સાતના નોકરી દરમિયાન જે મારી મહિલા સિક્યુરિટી હતી એને વહેલી સવારે અહીંયા પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં અહીંયા બહાર ખુરશી પર બેઠા હતા અને બે અજાણ્યા વ્યક્તિઓ જે ફૂલ નશાની હાલતમાં અહીંયા આવ્યા, એ આવીને એની મહિલા છે સિક્યુરિટીની છેડતી કરી. અને એનામાંથી બધા સિક્યુરિટી ગાર્ડ અને પેશન્ટના રિલેટિવે એને પકડીને રાવપુરા પોલીસને હવાલે કરેલ અને બીજો જે વ્યક્તિ હતો એ બીજો વ્યક્તિ ભાગી ગયેલ હતો અને એને નવી એક ટુ વ્હીલર લઈને ગાડી આવ્યા હતા એ અને ગાડી બી જમા કરેલ છે રાવપુરામાં.
હા,
હા, એ તો સીધી સીધી વસ્તુ છે કે લેડીઝ જોડે કોઈ બી મગજમારી કરે એટલે તો કોઈ તો એને કરવાના જ છે.
આ વોર્ડમાં ખાસ.
આ પીડિયાટ્રિક વોર્ડ છે, નાના બાળકોનો વોર્ડ છે.
હા,
ત્યાં મહિલા સિક્યુરિટી ગાર્ડ પીઆઈસીયુમાં નોકરી હતી એની, અને નોકરી દરમિયાન આવીને સવારે વહેલી સવારે લોકો ચા નાસ્તો માટે આવતા હોય તો જે બધાને સિંગલ સિંગલ મોકલવાનો હોય. પુરુષ સિક્યુરિટી હતો ને આસિફભાઈ હતા, એ બી અહીંયા એમની જોડે જ હતા. એમના સામે જ પકડીને એમને તરત જ કર્યું. એ અહીંયા અંદર બેઠા હતા, બાથરૂમ ગયા હતા, બાથરૂમથી બહાર નીકળ્યા એટલી વારમાં એને પકડેલો છે.
આ કયા પ્રકાર?
સિક્યુરિટી તો સાહેબ હવે એવું છે કે આટલા મોટા એસએસજી હોસ્પિટલના અંદર સિક્યુરિટી ઓછા પડી રહ્યા છે અને સરે માંગણી કરેલ છે કે વધારેમાં વધારે સિક્યુરિટી વધે. હું સાહેબ ચેક કરું છું ને, હું મારે ચોવીસ કલાકમાં ક્યારેય બી આવીને હું અહીંયા ચેકિંગમાં આવું છું અને ચેક કરતો રહું.
કેટલા?
ગંભીર જ કહેવાય ને સાહેબ. હવે આ તો મહિલા સિક્યુરિટી હતી, હવે કાલ ઉઠીને કોઈ સિસ્ટર હોત કે કોઈ ડૉક્ટર હોત તો હમણાં તો બહુ મોટામાં મોટા હમણાં રેલીઓ ચાલુ થઈ ગઈ હોત. આ તો હવે સિક્યુરિટીનું તો હવે પાછળ કોણ બોલનાર છે? અમે તો આરએમઓને ને સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરી છે કે સાહેબ આવા આરોપીઓની ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય એવી રીતે આપણા સંસ્થા તરફથી જરા વાત થાય. એનું નામ એનું એજાજ આરિફ ખાન વોરા, જે રહેઠાણ નાગરવાડાનું છે.
એની કોઈ ઓળખ થઈ?
એક આરોપી પકડાયેલ છે અને બીજો આરોપી જે કાળી ટી શર્ટવાળો હતો એ ભાગી ગયેલ છે.